સામાજિક કાર્યને લઈ ખૂબ આગળ વધી રહ્યું છે હાલ થોડા સમયથી શરૂ થનાર આ સંસ્થા દ્વારા ઘણા બધા સેવાકીય કાર્ય થઈ રહ્યા હોય જેમાં આજ રોજ ઉપરેટામાં ત્રીજા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું આ આયોજનમાં આસપાસના વિસ્તારમાંથી તેમજ અલગ અલગ જિલ્લામાંથી આઠ મુસ્લિમ દુલ્હા દુલ્હનના નિકાહ કરવામાં આવ્યા હતા જેમાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું તેમજ આ સમૂહ લગ્નમાં આમંત્રણને માન આપી અને પધારેલા ઉપરેટા સિવિલ હોસ્પિટલના સુપ્રેડિડેન્ટ ડૉક્ટર ખ્યાતિબેન કેશવાલા દાદા બાપુ બાપુ બગા બાપુ ગારીડાવાળા શાહનવાઝ બાપુ સબીર બાપુ હનીફભાઈ કોડી રઝાકભાઈ ઉષ્માનભાઈ હિંગોરા તેમજ ઉપરેટા ગામના આગેવાનો અને મહાનુભાવો સહિત તમામ સભ્યો ઉપલેટા વન ટેન ગ્રુપ સહિત રાજકીય સામાજિક આગેવાનો બોળી સંખ્યામાં હાજર રહી તમામ દુલ્હા દુલ્હનને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી બ્યુરો રિપોર્ટ ભાવેશ ગોહિલ ઉપલેટા નમસ્કાર આજ રોજ સાહિલ માનવ કલ્યાણ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત અને માવતા સમુલગ્ન સમિતિ દ્વારા રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આઠ દીકરીઓના અલગ અલગ દાતાઓના યોગદાનથી સમૂહ લગ્ન નું આયોજન કરવામાં આવ્યું જેની અંદર અનેક અતિથિ ગણો પધાર્યા સાદા તેઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ એ તમામ દાતાઓનો પણ અમે આભાર માનીએ છીએ કે તેઓએ અમને સહયોગ આપી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો અને અમારી સાથે ટેન ગ્રુપ અને કેજીએન ગ્રુપ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી અને અનેક આગેવાનો સખી દાતાઓ હાજરી આપી તેઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવતા કાર્યક્રમ માટે પણ અમને સહયોગ આપે એવી છે એક અમે સેવા શરૂ કરી છે સિફા ક્લિનિક ક્લિનિક રાહત દરે આપણે શરૂ કર્યું છે જેમાં નજીવા દરે નિષ્ણાત અને જાણકાર ડોક્ટર દ્વારા એક દિવસની દવા અને પ્રાથમિક સારવાર નજીવા દરે આપીએ છીએ જેમાં પણ સહયોગની અમને ખૂબ જરૂર છે તેઓને પણ વિનંતી છે કે તેઓ આગળ આવે પત્રકાર સંગઠન અને અમારા સમાજના આગેવાનો પણ હાજર રહ્યા તેઓનો પણ ખૂબ ખૂબ આભાર છે તેમજ સમૂહ લગ્ન ટીમ આખીને અમે આભારીએ છીએ કે જેઓએ આમાં યોગદાન આપ્યું છે બસ જય હિન્દ જય ભારત આજ રોજ ઉપલેટા ખાતે સાયલ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના આયોજન અંતર્ગત આઠ દીકરીના સમૂહ લગ્નનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે ગયા વર્ષની જેમ આ વર્ષે પણ સાહિલ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની વિવિધ સેવાઓની જેમ આ વખતે પણ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં સૈયદ સાદાત હું વાકાને બી ડોક્ટર રુકમુદ્દીન ગુજરાત પ્રદેશ કોંગ્રેસમાં મહામંત્રી છું ગયા વર્ષે બી આવ્યો હતો આ વર્ષે બી આવ્યો છું સાહેબ જે એક એલિકરમાં દર્શનું દર વખતે સરસ મજાનું આયોજન હોય છે જેમાં ગરીબ દીકરીઓ માબા બિનાની દીકરીઓ ઘરેનું સુંદર મજાનું આયોજન કરતા હોય છે સાહેબ ચેરિટેબલ ટ્રસ્ટ વિવિધ સેવાઓ પણ શરૂ કરેલ છે હમણાં જ રહીમભાઈ જોડે મારા ફોન પર વાત થઈ એ પ્રમાણે સાહેબ ચેરિટેબલ ટ્રસ્ટ હોય રાહત દરે દવાખાનું પણ શરૂ કરવામાં આવ્યું છે આગામી દિવસોમાં અલ્લાહ દાલા ખૂબ બરતક આપે સાયલ ચેરિટેબલ ટ્રસ્ટ સાથે જોડાયેલ છે માણસોને અલ્લાહ ખૂબ બુરસ આપે અને આમનામ સેવા કરતા રહીએ એવી દુઆ